સુરતમાં હાલ હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે, જેને પગલે અનેક રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. ત્યારે રત્ન કલાકારોને સહાય તેમજ યોજનાઓ વિશે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટેનો સમય ડાયમંડ વર્કર યુનિયન દ્વારા માંગવામાં આવ્યો છે. હીરા ઉદ્યોગ હાલ મંદીના ભંવરમાં ફસાયેલો છે. છેલ્લા 3 વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી બની ગઈ છે, જેથી તેમના ઘર પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. વિદ્યાર્થીઓની ફી તેમજ લોનના હપ્તાઓ પણ ભરી શકે તેવી પરિસ્થિતિ રત્ન કલાકારોની નથી. દરરોજ કોઈને કોઈ કારખાનામાંથી રત્ન કલાકારોને રજા આપવામાં આવી રહી છે, જેથી રત્ન કલાકારોના હિતને લઈ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ શ્રમ રોજગાર મંત્રીને મળવા માટેનો સમય માંગવામાં આવ્યો છે. તેમને મળી રત્ન કલાકારો માટે વિવિધ યોજનાઓ અને આર્થિક સહાય માટેની રજૂઆત કરવામાં આવશે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. ગઈકાલે ગાંધીનગર ખાતે અમારા યુનિયનના પ્રમુખ અને અમારા દ્વારા મુખ્યમંત્રીને મળવાનો સમય માંગ્યો છે. મળવાનું કારણ એ છે કે રત્ન કલાકારો જે છે એ મંદીનો માર સહન કરી રહ્યા છે. 45 જેટલા રત્ન કલાકારોએ એક વર્ષમાં સુસાઇડ કર્યા છે. 15 લાખ જેટલી રત્ન કલાકારોની રોજગારી ઉપર અસર છે. 2 લાખ જેટલા રત્ન કલાકારોની રોજગારી જવાની પૂરી શક્યતા છે. તો આ બાબતે અમે મુખ્યમંત્રી પાસે મળવાનો સમય માંગ્યો છે. જો અમને મળવાનો સમય આપવામાં આવશે તો અમે એમની સમક્ષ રજૂઆત કરશું કે આ પરિસ્થિતિ છે તો રત્ન કલાકારોની મદદ સરકારે કરવી જોઈએ, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવી જોઈએ. ત્યારબાદ ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રી પાસે પણ અમે એક રજૂઆત કરી છે કે મંદીના કારણે કેટલા કારખાના નાના મોટા બંધ થયા છે, કેટલા અત્યારે ચાલુ છે, કેટલા રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે અને ટોટલ કેટલા રત્ન કલાકારો છે અને એની સામે કેટલી કંપનીઓ છે એનો આખા ગુજરાતનો સર્વે કરવામાં આવે અને આ સર્વે કરી એક કલ્યાણકારી યોજના જાહેર કરવામાં આવે, જેથી કરી રત્ન કલાકારોને આનાથી મંદીમાંથી ઉગારી શકે. શિક્ષણ મંત્રીને પણ એવી રજૂઆત છે કે મેજર જે સુરતની અંદર વસવાટ કરતા જે રત્ન કલાકારોના બાળકો જે છે એ પ્રાઇવેટ સ્કૂલોમાં ભણે છે, તો અત્યારે રત્ન કલાકારોને ઘર ગુજરાન ચલાવવા માટે એમની પાસે કોઈ આર્થિક સહાય નથી, કોઈ વ્યવસ્થા નથી, આર્થિક પરિસ્થિતિથી ઝઝૂમી રહ્યા છે. તો જે પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા એના બાળકો છે એ પ્રાઇવેટ સ્કૂલની જે ફી છે એ માફી કરવા માટે શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરવામાં આવી, નાણામંત્રીને પણ રજૂઆત કરવામાં આવી કે આર્થિક પેકેજ રત્ન કલાકારો માટે તાત્કાલિકના ધોરણે જાહેર કરવામાં આવે. આ જે રજૂઆતો છે એ રજૂઆતોને ધ્યાને લઈ આવનારા સમયની અંદર સરકાર પોઝિટિવ આનો રિસ્પોન્સ આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આભાર.
Bureau report, S24 news, Surat.